ભારતની રાજનીતિમાં હિન્દુત્વની રાજનીતિનો પર્યાય જ્યારે જ્યારે શોધાશે ત્યારે નેવુંના દશકથી માંડીને વર્તમાન સુધી, એના પણ અતીતમાં જ્યારે જવાશે ત્યારે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી એ રાજનીતિમાં ખૂબ સર્વોચ્ચ સ્થાને ઉભરીને આવશે, કેમ કે એ આસપાસ, એ પક્ષની આસપાસ આખી આ રાજનીતિ થઈ છે. આમ જોવા જઈએ તો આપણે બહુ જ સરળતાથી કહી દઈએ છીએ કે કોઈ ધર્મ કે કોઈ રાજનીતિનું કોઈ એક વ્યક્તિ કે એક પક્ષ ઠેકેદાર નથી હોતું, પણ કોઈ એક પક્ષ એક પ્રકારની રાજનીતિ જો વર્ષો સુધી કર્યા કરે છે તો ઓટોમેટિક એ આખી વોટ બેંક એમની સાથે થતી હોય છે. તો ભારતીય જનતા પાર્ટીની સાથે હિન્દુઓનું ખૂબ સમર્પિત રીતે વર્ષો સુધી સંકળાવવું એની પાછળના પણ ઘણા કારણ અને તારણ છે, જૂના સંઘર્ષો છે, આંદોલનો છે. પણ એના પછી આપણે જ્યારે વર્ષ બે હજાર ચોવીસના અંત તરફ છીએ, પચીસની શરૂઆત થવાની છે, ત્યારે ઘણું બધું એ રાજનીતિમાં બદલાયું છે. ઘણું બધું કે જેના માટે વર્ષો સુધી આંદોલનો થયા એ મુદ્દાઓ એના ચોક્કસ અંજામ સુધી પહોંચ્યા છે. એના પછી રાજનીતિમાં શું થઈ રહ્યું છે, કયા દળ એવા નરમ ગરમ ઉપસીને સામે આવી રહ્યા છે, વર્તમાન રાજનીતિને સમજીશું ખાસા વિસ્તારથી. આપણી સાથે ખૂબ વરિષ્ઠ પત્રકાર ડોક્ટર શિરીષ કાશીકર છે અને પત્રકારોની Jamawatમાં આપનું ફરી એકવાર સ્વાગત છે sir. Thank you so much.
Thank you.
અને મને સૌથી પહેલા આરએસએસ વડા મોહનજી ભાગવતનું એ નિવેદન સમજવું છે જે એમણે બીજી વાર આપ્યું છે, કેમ કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વખતે જે સ્પીચ આપી, અદ્ભુત વક્તવ્ય રહ્યું એ દિવસનું. એના પછી મોહનજી ભાગવતે જે એમનું જે નિવેદન આવ્યું એમાં એક ઉલ્લેખ હતો એ વાતનો કે હવે આપણે ઇતિહાસમાંથી બહાર આવીને ભવિષ્ય તરફ ઝાંખવાની અને જોવાની જરૂર છે. આપણે દરેક મસ્જિદ નીચે મંદિર નહીં શોધી શકીએ. પણ એના પછી મસ્જિદ નીચે મંદિર શોધાવાનું બંધ નથી થયું. મંદિર મસ્જિદનું પોલિટિક્સ એના ચરમ પર જતું દેખાઈ રહ્યું છે. આની પાછળ એવું શું કામ થાય? જનરલી તો કુવામાં હોય હવાડામાં આવવું જોઈએ, તો કુવામાંથી હવાડામાં આવે એની વચ્ચે એ શું આવી રહ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નિવેદનને આરએસએસના વડાના નિવેદન સાથે એકદમ કોન્ફ્લિક્ટ પેદા કરે એવા છે?
જો દેવાંશી, આમાં એવું છે કે આરએસએસ કોઈ ઘટના સામે જુએ તો એનો દ્રષ્ટિકોણ છે એ સોશિયો અથવા સોશિયો રિલિજિયસ રહેવાનો.
હમ
ભારતીય જનતા પાર્ટી એ ઘટના સામે જુએ તો એનો દ્રષ્ટિકોણ સોશિયો રિલિજિયો પોલિટિકલ હોય.
હમ હમ
આ બંને વચ્ચે બહુ મોટો તફાવત છે, તમને ખ્યાલ છે. તો હમણાં જે મોહનજી ભાગવતે વાત કરી એ વાત અગાઉ પણ એમણે હમણાં તો એક રિસેન્ટ કાર્યક્રમમાં એ કહ્યું, એ પહેલાં રામ મંદિરના પહેલાંમાં કાર્યક્રમમાં કહ્યું હતું અને એ પહેલાં પણ એ કહી ચૂક્યા છે કે હા, એ પહેલાં પણ કહી ચૂક્યા છે આ વસ્તુ, એટલે સંઘના કાર્યક્રમોમાં પણ કહી ચૂક્યા છે અને જાહેર કાર્યક્રમોમાં પણ કહી ચૂક્યા છે કે આવી રીતે આપણે જો દરેક જગ્યાએ દરેક મસ્જિદની નીચેથી કે દરેક ધર્મસ્થાનની નીચેથી મંદિરો શોધીશું તો તો એનો તો ક્યારેય પાર નહીં આવે.
ઓકે હમ હમ
અને એની પાછળ આપણે જાણીએ છીએ કે આપણી સૈકાઓની ગુલામીનો ઇતિહાસ એની પાછળ અંદર છે, રાઈટ.
હમ હમ હમ
એક વસ્તુ બરોબર છે કે હિન્દુઓની અંદર એક પોતાનો જે એક અપરાધ ભાવ ક્યાંક છુપાયેલો છે, એમાંથી બહાર આવવા માટે કે ફરી પાછું એક હિન્દુ અસ્મિતાને જાગૃત કરવા માટે રામ મંદિરનો કેસ થઈ ગયો.
હમ
હિન્દુઓ પૂરી ધીરજથી પાંચસો વર્ષ સુધી એની સામે લડ્યા. શરૂઆતમાં હથિયારો પણ ઉઠાવ્યા અને પછી અંગ્રેજોના સમયથી કાયદાનો સહારો લીધો અને કાયદાના સહારે જ એ જમીન એમણે પાછી મેળવી, બરાબર? અને ત્યાં મંદિર બન્યું. હજુ પણ કાશી અને મથુરાના વિવાદો ચાલે જ છે અને એ પણ કાયદાના પરવીમાં જ છે.
ચાલુ છે, હા.
એ બાબતમાં પણ અગાઉ બહુ સ્પષ્ટતાપૂર્વક એમણે કહેલું કે ભાઈ, આ બે મુદ્દાઓ પણ કોર્ટના પેલામાં છે, પરવીમાં છે અને કોર્ટ જે ચુકાદો આપે એ હિન્દુ સમાજે સ્વીકારી લેવો જોઈએ.
હમ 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 હમ
એવું બિલકુલ જરૂરી નથી કે તમે રામ મંદિરનો કેસ જીતી ગયા એટલે આ બંને કેસની અંદર પણ તમારી ફેવરમાં જ આવે. જે ફેવરમાં આવે તો ઠીક છે, અગેન્સ્ટમાં આવે તો ઠીક છે.
હમ
અને આગળ તમારે જવું હોય તો પણ તમે સુપ્રીમ કોર્ટની કોઈ લાર્જર બેન્ચ સમક્ષ, વોટેવર, પણ જે કાંઈ થાય એ કાયદામાંની મર્યાદામાં રહીને થાય, એની બહાર નહીં જવું જોઈએ.
મર્યાદામાં.
અને એ જ કારણ છે, એ એ વસ્તુને બહુ સમજે છે આટલા મોટા સંગઠનના વડા તરીકે કે હિન્દુ અસ્મિતા એ એક અલગ બાબત છે અને એને હંમેશા ધર્મ સાથે જોડીને જોવું તો એ તો સ્વાભાવિક છે, સામાજિક તાણાવાણા છે એમાં ગડબડો ઊભી થાય અને એવું તો સંઘ ક્યારેય ન ઈચ્છે, હું મારા અભ્યાસના આધારે કહી શકું.
હમ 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 તો પછી એવું શું કામ થાય કે હમણાં જસ્ટ એટલે મોહનજી ભાગવતનું નિવેદન આવ્યું એના લગભગ બે ત્રણ દિવસ પહેલા જ સંભલના કેસમાં યોગી આદિત્યનાથનું નિવેદન આવે છે અને એમના માટે એ ભલે રાજનૈતિક મુદ્દો હોય પરંતુ એ પ્રકારના નિવેદનની બહુ મોટી અસર થાય છે. એક સૌથી મહત્વનું જે બીજું વાક્ય એમના દ્વારા બોલાઈ રહ્યું છે કે આવું કરવાથી જો કોઈને એવું લાગતું હોય કે હિન્દુ નેતા બનશે કે પછી હિન્દુ હૃદય સમ્રાટ બની જશે તો એ એટલું સરળ કે શક્ય નથી. કોને હિન્દુ નેતા માનીશું? કઈ વાત પર એવું માનવાનું કે આ હિન્દુ નેતા છે કે આ આ નેતા છે? કેમ કે બધા જ બહુ જ અલગ અલગ દિશામાં જઈને વાત કરી રહ્યા છે.
નહીં, જો યોગીજી તો તમને ખ્યાલ હશે તો એમણે તો હમણાં સંભલવાળો પ્રકરણ તો હમણાં થયું, એ પહેલાં પણ એ ઇવન આ ચૂંટણી વખતે હમણાં જે ચૂંટણીઓ ગઈ એમાં પણ અલગ અલગ રાજ્યોમાં એ ગયા ને ત્યારે જે એમણે હિન્દુત્વવાળો જે કોર હિન્દુત્વ અપનાવ્યું હતું ત્યારે એમણે કાશી મથુરાનો જાહેરમાં ઉલ્લેખ કર્યો હતો, રાઈટ, કે અમારે એવું ધ્યાન હવે એના ઉપર જ છે.
હમ હમ હમ
So it's a political matter for B J P, but again મેં કહ્યું એમ કે સંઘની દ્રષ્ટિએ it's a socio religious matter, right?
hmm
It's not a political thing. Political thing Bhajap જાણે, ભાજપને શું એમાં આગળ કરવું છે. Again it's a matter of court અને કોર્ટના પરવ્યુમાં રહીને એને કરવાનું. પણ અપાર્ટ ફ્રોમ યોગીજી કે બીજા કોઈ પણ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા કોઈ પણ વ્યક્તિ જે આના ઉપર રાજકારણ કરતા હોય તો એ એના પોતાના ક્ષેત્રને ધ્યાનમાં રાખીને એ કરતા હોય, એમને ખ્યાલ હોય કે આપણે કઈ જગ્યાએ શું કહેવાનું છે, રાઈટ, એ સંભવ છે.
હમ હમ
બટ I don't think કે ડૉક્ટર ભાગવતે યોગીજી કે બીજા કોઈ નેતાને ધ્યાનમાં રાખીને એવું કહ્યું, કારણ કે ઘણા બધા લોકો, અને હમણાં છે ને આ પાછું બીજું શું થયું છે કે આ સોશિયલ મીડિયા આવ્યા પછી બહુ બધા લોકો પોતાના મંતવ્યો વ્યક્ત કરે છે, સ્વાભાવિક છે, રાઈટ.
માટે બોલ. હા. હમ હમ હમ
અને આમાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે દેવાંશી કે સંઘ બધા જ હિન્દુઓને પોતાના માને છે, પણ બધા જ હિન્દુઓ છે એ સંઘને પોતાનો માને છે એવું નથી.
એક્ઝેક્ટલી, હા,
અથવા તો એ લોકો, ઘણા લોકો એવા છે કે જેમને જે સંઘને માને છે કે હા, એક સંગઠન તરીકે બરોબર છે, આવું કંઈક તો હિન્દુઓ માટે હોવું જ જોઈએ. કેટલાક માને છે બિલકુલ ના, આ કંઈ હોવું જ ન જોઈએ. પણ એક મેજોરિટી વર્ગ એવો છે કે જે દૂરથી બધું જોવે છે, એને એ પણ ખબર છે કે સંઘનું હોવું શું છે, સંઘનું અસ્તિત્વ એમના માટે કેટલું જરૂરી છે, રાઈટ? તો એ લોકો કદાચ વિરોધ નથી કરતા, કદાચ સપોર્ટ પણ નથી કરતા, પણ એ બધું ન્યુટ્રલ પોતાને સાક્ષી ભાવે જોઈ રહ્યા છે.
સાક્ષી ભાવે જોઈ રહ્યા છે.
પણ એ બધા એ બધી વસ્તુને સમજે છે કે આ બધું જે શું થઈ રહ્યું છે. અને એની અંદર પણ કેટલાક લોકો, મને પણ નથી ખબર કે એવા કોણ કોણ લોકો છે, પણ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ બહુ બધા લોકો જે છે એ આ કોમેન્ટ્સ કરતા હોય છે અને વારંવાર કોઈને કોઈ આ જગ્યાએથી આ ધાર્મિક સ્થાનની નીચેથી મંદિર નીકળવું, આ જગ્યાએ તો તરત જ કોર્ટમાં પહોંચી જાઓ.
હમ હમ
લીગલી it's your right, તમારો અધિકાર છે, બરોબર, એમાં કોઈ ના પાડી શકે જ નહીં, મોહનજી પણ ના પાડી ન શકે.
હમ હમ
પણ એવા તો બહુ બધા અધિકારો છે, તમે દરેક જગ્યાએ તમારા આવી રીતે અધિકારોનો જ ઉપયોગ કરતા રહો તો અલ્ટિમેટલી હિન્દુ એક મેજોરિટી કમ્યુનિટી તરીકે એની પોતાની સામાજિક જવાબદારી પણ છે ને.
હમ હમ
હું એવું નથી, કારણ કે ઘણા લોકો એવું કહે છે કે દરેક વસ્તુ હિન્દુએ જ સમજવાની, ભાઈ no, it's not like that.
હમ
પણ આપણે જાણીએ છીએ કે સમજવું પડે.
થોડુંક તો ક્યારેક તો સમજવાનું.
ભલે આપણે રામ મંદિરના કેસમાં પાંચસો વર્ષ સુધી સમજતા જ રહ્યા, અગ્રી વિથ that.
વાત છે. હમ
Kashi અને મથુરામાં પણ બહુ એપેરન્ટ છે, આપણને ખબર છે કે આ મંદિર તોડીને મસ્જિદ બનાવી, પણ મામલો કોર્ટમાં છે, સમજીએ છીએ. પણ બાકીના કિસ્સાઓમાં કે જ્યાં નાના નાના એવા ઘણા બધા મંદિરો છે કે એવી ઘણી બધી ધાર્મિક સ્થાનો છે કે જ્યાં તમે હવે એ મુદ્દાને ન ઉખેડો તો ચાલે એવું છે, તો ત્યાં તમે એને ઉખેડો છો, it means either you have some political motive અથવા તો તમે એમાંથી કોઈક બીજું કંઈક કરવા માંગો છો.
એક્ઝેક્ટલી. સાઉથ ગુજરાતમાં હમણાં એક બે ફેમિલી વચ્ચે ઝઘડો થયો, પડોશીનો ઝઘડો હતો પાર્કિંગ બાબતે.
હમ
બીજા દિવસે એ બેનને કે ભાઈને કોઈ જઈને કહ્યું કે તમે એવું કહો કે મુસલમાન હતો ને હિન્દુઓનું લઘુમતી અમને રહેવા નથી દેતા, તો એમણે એવો વિડીયો બનાવીને જાહેર કર્યો કે બાંગ્લાદેશ જેવું થઈ રહ્યું છે અને અમારી પર, અમે અહીંયા વિસ્તારમાં હિન્દુ લઘુમતી છે એટલે આ થઈ રહ્યું છે.
હા,
પછી આ તો મેટર સામે આવી અને એના પર પણ રિપોર્ટ થયો, કેમ કે બેને કહ્યું કે હા, મને કોઈ ઉશ્કેરી અને પછી મેં આ પ્રકારનો વિડીયો બનાવ્યો હતો. પણ આ સોસાયટીના ઝઘડામાં પણ હવે આ કોમન થઈ રહ્યું છે. તો
એ એ વાત સાચી છે. અને એમાં again I am sorry to say, પણ digital media, social media rather, બહુ જ ભૂંડી ભૂમિકા એમાં ભજવે છે.
yes,
લોકો ક્યારેક છે ને એમને ખબર નથી પડતી કે આપણે શું કરી રહ્યા છીએ, અથવા ક્યારેક બહુ સભાનતાપૂર્વક લોકો આ કરે છે અને એનો કોણ કેવો ગેરફાયદો લેશે એની કોઈ ગેરંટી નથી.
હમ
અને એનાથી જે એક ટેન્શન ઊભું થાય છે સોસાયટીમાં, રાઈટ, એને તમારે અલ્ટિમેટલી પછી વાત પાછી સરકાર પાસે જ જાય, કાયદો અને વ્યવસ્થાની ઇસ્યુ જ ઊભા થાય અને છેલ્લે ઓળિયો ગળ્યો સરકાર ઉપર આવે, હે ને?
સોસાયટીમાં, હા, હમ હા, એટલે અને બીજું કે એક ખૂણામાં, દુનિયાના એક ખૂણામાં થઈ રહેલી ઘટનાઓની અહીંયા બહુ મોટી અસર પડી જાય. એટલે હવે જે સુરતમાં થયું હોય એ સોસાયટી વાળાને તો ખબર જ છે મેટર શું છે, પણ એના કારણે બીજા કોઈક ગામની બીજી કોઈક સોસાયટીમાં ઝઘડા પેદા થાય છે, એવું માનીને કે તમે અમારી સાથે કર્યું, અમે તમારી સાથે આ કરીશું.
હા, બિલકુલ.
એટલે પેલું જે બેઝિક વસ્તુ છે ને કે ન્યાયનો મતલબ છે કે હવે અન્યાય નહીં થાય, એની જગ્યાએ ન્યાયનો મતલબ કે હવે તમે અમારી સાથે અત્યાર સુધી આ કર્યું, હવે અમે કરીશું. બદલો શરૂ થઈ રહ્યો છે, બધી જગ્યાએ આ થઈ રહ્યું છે.
હા, એ આ એવું કહેવાય છે ને ઇતિહાસમાં કે લોહીને સાફ કરવું હોય તો પાણીની જ જરૂર પડે, લોહીથી લોહી સાફ ન થાય.
સાફ ન થાય.
પણ હવે શું છે કે એક પ્રકારનું એગ્રેસિવનેસ સોસાયટીમાં આવતું જાય છે, લોકો નાની નાની વાતમાં ઉશ્કેરાઈ જાય છે અને આમ ઓબ્ઝર્વ કરીએ છીએ કે પોતાને બહુ સૌમ્ય અને ન્યુટ્રલ ગણાવતા હિન્દુઓ પણ હવે બહુ નાની નાની વાતમાં ઉશ્કેરાવા માંડ્યા છે.
હમ
ફેસબુક ઉપર પોસ્ટ કરશે, મીડિયામાં બહુ બધું લખશે અને આપણને એમ લાગે કે હમણાં આ ભાઈ તલવાર લઈને જ નીકળવાના છે.
નહીં, હું એક એક્ઝામ્પલ આપીશ સર.
રાઈટ.
હું હમણાં છે ને એક જર્નલિઝમના છોકરાઓનું લેક્ચર હતું ત્યાં ગઈ હતી, તો ક્લાસમાં અમુક છોકરા, એટલે લગભગ સો જેટલા છોકરા હોય તો એમાંથી વીસેક છોકરા એવા હતા કે જે બહારથી આવેલા હતા, એમને ગુજરાતી નહોતું સમજાતું, એટલે એ હિન્દી ભાષી હતા.
હમ
તો મેં એવું કહ્યું કે હું હિન્દીમાં વાત કરીશ, અંગ્રેજીમાં હું બહુ જ કમ્ફર્ટેબલ નથી, એટલે આપણે હિન્દીમાં લેક્ચર લઈશું. તો એક છોકરાએ કહ્યું કે પણ અમે એંશી ટકા ગુજરાતી જાણીએ છીએ, તો તમે ગુજરાતીમાં કેમ નહીં બોલો?
હમ
એટલે મેં કહ્યું કેમ કે આ વીસ લોકોને સમજાતું નથી, તો તમને તો સમજાય જ છે. બીજું કે સેકન્ડ આ ઇંગ્લિશ મીડિયમ કોલેજ છે, એટલે તમે જ્યારે એડમિશન લીધું છે ત્યારે પણ તમને ખબર છે કે medium of communication will be in English or Hindi, તો તમને શું વાંધો છે હું હિન્દીમાં બોલું?
હમ હમ
તો કે આવું જ આખી જિંદગી દેશમાં લઘુમતીઓ સાથે, લઘુમતીને ન્યાય અપાવવા માટે બહુમતીઓ સાથે અન્યાય કર્યો છે તમે. એટલે એ લેક્ચરના કમ્યુનિકેશનની ભાષામાં જર્નલિઝમ ભણતો છોકરો પોલિટિકલ વાત લઈને આવે છે કે તમે લઘુમતીને સારું કરવા માટે અમારા બહુમતી સાથે અન્યાય કરી રહ્યા છો. આ વાતો જો આટલી હદ સુધી, એટલે એ બહુ જ નાની વાત છે કે હું હિન્દીમાં એટલે ભણાવીશ કેમ કે હિન્દી નથી, એ લોકો નથી સમજતા ગુજરાતી, તો એમાં શું વાંધો હોવો જોઈએ? એને તો ગુજરાતી પાછું હિન્દી આવડે જ છે. પણ આટલી નાની નાની વાતો જો માનસમાં ઘૂસે તો આની પાછળ તમે શું જોઈ રહ્યા છો કે આ બધી સોશિયલ મીડિયાના મેસેજ, જે રીતે વોટ્સએપ યુનિવર્સિટીમાં ખબર નહીં કઈ જાતનું જ્ઞાન પીરસવામાં આવે છે, આ બધી જો આ એક મુકામ પર રોકાશે નહીં તો જો જર્નલિઝમનો છોકરો આ રીતે વિચારે છે તો આગળ જતા I don't know બાકીના છોકરાઓ શું કરશે.
એટલે એટલા માટે જ apart from this all this digital crap you know ચર્ચાઓ થવી જોઈએ, સ્વસ્થ ચર્ચાઓ થવી જોઈએ, ક્લાસમાં ચર્ચાઓ થવી જોઈએ.
હમ
અમારા જેવા ટીચર્સ છે એમણે પણ વચ્ચે વચ્ચે છોકરાઓ સાથે અલગ અલગ વિષયો ઉપર ન્યૂઝની ચર્ચા કે અલગ અલગ સમસામયિક વિષયોની ચર્ચા, એનો ઇતિહાસ નો.
હમ યસ
તમને જેમ પહેલાં છોકરાએ કહ્યું, કારણ કે એને કદાચ એવું ધ્યાનમાં આવ્યું હશે, એની પાસે જે કન્ટેન્ટ આવે છે એના ઉપરથી એને ધ્યાનમાં એવું જ ધ્યાનમાં આવ્યું છે કે અત્યાર સુધી હિન્દુઓને બહુ જ અન્યાય થતો હોય અને દરેક વાતમાં મુસલમાનો જ ખાટી જાય છે, એવું એને એની પાસે અત્યાર સુધી.
હમ હમ
પણ એને બંને બીજો પક્ષ પણ બતાવવો જોઈએ. એને બીજો પક્ષ કદાચ ખબર હોત કે ના, દરેક વખતે એવું નથી થયું, રાઈટ?
હમ હમ.
દરેક વખતે હિન્દુઓને જ અન્યાય થયો, મુસલમાનોને જ અપલિફ્ટ કરવામાં આવ્યો એવું નથી થયું, રાઈટ? જો એને બેલેન્સિંગ એક્ટ ખ્યાલ આવી જાય તો શક્ય છે કે આગળ જતા એ પણ વિચારે કે ના, શક્ય છે મારી કંઈક સમજવામાં ભૂલ હતી.
ખ્યાલ આવે તો કદાચ એ આ વાત.
દરેક વખતે આવું નથી થયું.
હમ હમ. અને આખા દેશમાં એ સમજણનો ભાવ જરૂરી છે કે મને જો આ ફાવી રહ્યું છે, મને હું આ લેંગ્વેજમાં એકદમ કમ્ફર્ટેબલ છું, તો હું તો શીખવાનો જ છું, પણ મારી સાથે જો બીજા વીસ લોકો શીખી લેશે તો એ શું એ સમૂહની ભાવના છે, જો એ નહીં આવે તો તકલીફ પડવાની છે આ.
હમ હા, યસ. અનફોર્ચ્યુનેટલી ઉલટું થાય છે દેવાંશી. આપણે છે ને એક ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક સોસાયટી તરફ જઈ રહ્યા છીએ અને એમાં <laughs> સોરી ટુ સે અગેન, પણ એમાં ફરી પાછું સોશિયલ મીડિયા બહુ મહત્વનો ભાગ ભજવી રહ્યું.
હમ.
તમે આપણે જુઓ ને, આપણે બધી જ જગ્યાએ ક્યાંય પણ જઈએ, લોકો બધા એમાં જ બિઝી હોય અને એની અંદર જે કન્ટેન્ટ આવે છે એ પણ તમને બહુ સ્વકેન્દ્રી બનાવે છે, રાઈટ?
ના, એ જ ભજવી રહ્યું છે. હા, ના, વાત સાચી છે. હા.
એટલે આપણે જેમ જેમ સ્વકેન્દ્રિત થતા જઈએ છીએ, આપણી આસપાસની દુનિયાને આપણે ભૂલતા જઈએ છીએ. અને આપણી આસપાસની દુનિયામાં જ્યારે કોઈ આઘાતજનક વસ્તુ બનાવે બને છે અથવા આપણને જે નથી ગમતું એવું કંઈક બને ત્યારે આપણે આમ ચોંકીને જોઈએ કે એલા શું થયું, અને પછી આપણે એનો વિરોધ શરૂ કરી દઈએ.
હમ.
પણ જ્યારે એ ઘટના થઈ રહી હતી ત્યારે તમે આમાં નવરા નહોતા, Right?
હા, થઈ રહી હતી, ઘૂસેલા હતા મોબાઈલમાં. Very true.
ત્યારે તમે કેમ ધ્યાન ના આપ્યું? તો એ એના તરફ છે ને હંમેશા અંગુલી નિર્દેશ કરતો રહેવું પડે છે કે ભાઈ આ થાય છે હો, આ થાય છે હો, જુઓ, આ તમારી આસપાસ થાય છે, તમે પણ એનો હિસ્સો છો.
હમ.
કારણ કે આમાં કેવું થાય છે, અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં એક વ્યવસ્થા અંગ્રેજો ગયા ને પછી મૂકતા ગયા છે કે બધું સરકાર જ કરે, રાઈટ?
હા.
એ પહેલાં સમાજવાદની વાત આવી ને પછી મૂડીવાદ ને જે વાત કયો એ બધા, પણ અલ્ટિમેટ બધી જવાબદારી આપણે સરકાર ઉપર ઢોળીને નવરા થઈ જઈએ. એ આપણી એક મેન્ટાલિટી રહી.
હમ.
પહેલાં રાજાઓ ઉપર હતી, હવે જવાબદારી સરકાર ઉપર છે.
હવે સરકાર પર.
પણ એનાથી પ્રશ્ન હલ નથી થતા.
હમ.
આપણી આપણી પોતાની કેટલીક બાબતોમાં સરકારી નિર્ણયો જવા દો, ચાલો, સોશિયલ ઇશ્યુઝ છે કે રિલિજિયસ ઇશ્યુઝ છે તો એમાં તો આપણી જવાબદારી બને છે, એમાં સરકારે શું કરવાનું?
હમ. હા.
પણ એ ભાગીદારીમાંથી પણ આપણે ધીરે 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 છે ને આપણો હાથ ખેંચી રહ્યા છીએ. અને ખાસ કરીને આ યંગ જનરેશન, જે નવી જનરેશન છે, એને વારંવાર કહેવું પડે કે ભાઈ તમે આનો હિસ્સો છો, તમે આનો હિસ્સો છો, રાઈટ?
હમ.
એ બહાર ઊભા રહીને ખેલ જોવાની ટેવ એમને પડી ગઈ છે.
બનાવી રહ્યા છે.
હા,
એટલે હું મેં હું <clears throat> UP ગઈ હતી ત્યારે મેં બક્સરમાં એન્ટર થઈ બિહારથી યુપી વખતે, ત્યારે બક્સરમાં રહીને મેં એ વખતે એક વિડીયો બનાવ્યો હતો, એમાં મેં એ જ વાત કરી હતી કે જ્યારે યુદ્ધ થઈ રહ્યું હતું સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે, ત્યારે ભારતીયો ફરી એકવાર ગુલામ બની રહ્યા હતા, કેમ કે બાકીના બધા જ લોકો, એ જે હજારો લાખો કરોડો માણસો હતા, યુદ્ધ તો અમુક હજાર લોકો લડી રહ્યા હતા, બાકીના જે બધા મૂળ ભારતીયો હતા એ લોકો તો આમ જોઈને રાહ જોઈ રહ્યા હતા કે જે જીતે એ આપણો માલિક અને જે જીતે એની સાથે આપણે.
હમ હમ રાજા
અત્યારની પરિસ્થિતિમાં આનું જો સોલ્યુશન તરફી વાત કરીએ, કેમ કે એક છે પોલિટિકલ, રાજનૈતિક પક્ષો એ દરેક ડિવાઈડ કરવાની કોશિશ કરશે જે એમને જરૂરી લાગે છે. કોઈ ધર્મમાં તમને વહેંચશે, કોઈ જાતિઓમાં વહેંચશે, કોઈ જાતિની પેટા જ્ઞાતિમાં વહેંચશે અને કદાચ એનાથી નીચે. એટલે બહુ વર્ષો પહેલા મેં હમણાં જ જાણ્યું કે કદાચ આજથી ત્રીસ વર્ષ પહેલા એક પણ કોળી સાંસદ નહોતા અને પછી એક નવું પોલિટિક્સ આવ્યું અને એમની અંદર એ સભાનતા આવી, એ બહુ જ સારી વાત છે. પણ એના પછી કોળી, એમાં એ ચુંવાળિયા કોળી ને તળપદા કોળી, અને પછી ખબર નહીં કદાચ જો હજી એ સંભવ બને તો એમાં પણ એટલા ડિવાઈડ પોલિટિક્સ નાખી શકે એમ છે. પોલિટિક્સ સક્ષમ છે આપણને ડિવાઈડ કરવા માટે.
બિલકુલ.
એવી કઈ તાકાતો છે કે જે આપણને એક કરી શકે અને જે આપણને ભારતીય બનાવી શકે?
સૌથી પહેલાં તો આંતરિક એકતા, રાઈટ? પ્રોબ્લેમ એવો છે કે હિન્દુ સમાજ ઇન જનરલ, આટલો મોટો હિન્દુ સમાજ છે, લગભગ એંસી પંચ્યાસી ટકા જે છે એ આ દેશની વસ્તી હિન્દુઓની છે. પછી એ સનાતની હિન્દુઓ હોય કે એના જ ફાટામાંથી અલગ અલગ શૈવપંથીઓ હોય કે બૌદ્ધવાળા હોય કે વિષ્ણુ ભગવાનને ફોલો કરનારા બધા કૃષ્ણપંથી, કેટલા બધા લોકો છે, કેટલા બધા નાના નાના મોટા ફાટા છે.
સંપ્રદાયને.
પહેલાં તો એ બધા એક થઈ જાય, એ બધા એક થઈ જાય ને કે હા ઓકે, અમારા માટે હિન્દુ ધર્મ એટલે આ આ આ આ અને આ નહીં કરવાનું, નહીં કરવાનું, નહીં કરવાનું, એટલું પણ થઈ જાય ને તો બાકીના પંદર સોળ ટકા વીસ ટકા લોકો તો એમને ખબર છે ને શું કરવાનું છે.
હમ હમ
પહેલાં એ આંતરિક વ્યવસ્થા, આંતરિક એકતા જે છે ને એ બહુ જરૂરી. જુઓ, એક વસ્તુને સમજી લઈએ આપણે છે ને, એક બહુ જ જૂની પ્રાચીન વ્યવસ્થામાંથી એકદમ કૂદીને નવી વ્યવસ્થામાં આવ્યા છીએ અને એને હજુ પંચોતેર વર્ષ થયા. આપણા ઉપર વર્ષો સુધી રાજાઓએ રાજ કર્યું, રાઈટ?
હમ યસ
અને વર્ષોની સૈકાઓ સુધી. અને પછી એમાંથી આપણને એક ફન વન ફાઇન મોર્નિંગ કહેવામાં આવ્યું કે હવે કાલથી તમે છે ને લોકશાહીમાં જવાના છો, હવે રાજાઓ નથી, રાઈટ?
હમ
હવે તમારે તમારા પ્રતિનિધિઓને મોક. It was a chaos. એ કેઓસમાંથી હજી આપણે બહાર નથી નીકળ્યા અને એને કારણે આપણી માનસિકતા છે ને એ હજુ પણ ક્યાંક સામંતશાહી માનસિકતામાં છીએ આપણે, કારણ કે આપણા ઉપર એ પ્રમાણે જ રાજ, આપણા જીન્સમાં એ વસ્તુ છે.
હમ હમ આપણે ડિઝાઇન એ રીતે થયા છીએ વર્ષોથી.
યસ, હા, તમે જુઓ ને, આપણા દાદા દાદી કે આપણા પરદાદા પરદાદી એ એવું ક્યારેક કોઈ ઘટના બને ને તો એવું તરત જ કહેતા કે આના કરતાં તો અંગ્રેજો સારા હતા.
હમ હા, એ તો હજી બહુ બધા લોકો કહે છે, વાત સાચી છે.
કેમ? આ જ કારણ.
હા જ, હા, જો વાત સાચી. પણ એ જે ગુલામીની વાત છે ને સર, ઘણી બધી વાર, એટલે હું સામાન્ય માણસોને, આઝાદી બહુ ગજબ વસ્તુ છે, કોઈ વસ્તુ નથી, દેખાતી નથી, પણ છતાંય આપણને ફીલ થાય છે.
બિલકુલ.
પણ એ આઝાદીની એ જે લાગણી છે એ છેક છેવાડાના માણસ સુધી હજી પહોંચે એની પહેલા જે ઉપરનો એક ટકા હિસ્સો કે જેણે વર્ષો પહેલા એ અહેસાસ કરી લીધો, શું એ લોકો વધારે કેઓસ પેદા નથી કરી રહ્યા? એના ગેરફાયદા, એની બાકીની બધી વાતો જે આવી રહી છે.
નહીં, હું સમજો નહીં, ફરીથી.
એટલે ઉદાહરણ તરીકે હું જેમ કે સ્ત્રી સ્વતંત્રતાની ઉદાહરણ લઈને બતાવું કે એ હજી અનેક સ્ત્રીઓ એવી છે છેવાડાની કે જેના સુધી હજી એ શ્વાસમાં પણ પહોંચી નથી સ્વતંત્રતા, સ્વાધીનતા, એના પોતાના હક અધિકાર.
ઓકે, હા,
પણ એની સામે જે ઉપરનો એક ટકા હિસ્સો પણ માંડ એવો નથી કે જેના સુધી એ પહોંચી છે, એ જો ગેરફાયદો ઉઠાવવા માંડે છે એના અધિકારોનો, સ્વતંત્રતાને સ્વચ્છંદતામાં ફેરવી દે છે.
હમ
ઘણી બધી વાતો છે કે એ સમજી નથી રહી કે આની કિંમત કેટલી મોંઘી છે, કેટલી સદીઓ પછી એને એ મળ્યું છે.
હમ
એટલા બધા ગેરફાયદા, દુરુપયોગના કિસ્સાઓ સામે આવે અને આવું દરેક હિસ્સામાં, એ જાતિગત સ્વતંત્રતાની વાત હોય, એ વ્યક્તિગત સ્વતંત્રતાની કે જે આપણને દેશ આઝાદ થયા પછી મળી, એ છેક સુધી પહોંચી શકશે ખરી?
પહોંચી શકશે.
અને એના માટે બે જ વસ્તુ જરૂરી છે, એક શિક્ષણ અને બીજું સ્વશિક્ષણ, રાઈટ?
હમ
જ્યાં સુધી તમે એકદમ, તમે જે કહો છો પ્રમાણે છેવાડાની વ્યક્તિ, સ્ત્રી, ચાલો આપણે સ્ત્રીની જ વાત કરીએ, છેવાડાની સ્ત્રી સુધી આ વસ્તુ નહીં પહોંચે, ફોર્ચ્યુનેટલી હવે એની ઝડપ વધી છે, એ પહોંચી રહ્યું છે, રાઈટ?
હમ
ત્યાં સુધી એને એ વસ્તુ નહીં સમજાય. અને આપણો દેશ તો એક એટલી ભવ્ય પરંપરાનો દેશ એવો છે કે એમાં સ્ત્રીઓ એ દરેક ક્ષેત્રની અંદર એક્સેલ કરેલું છે. આપણે સ્ત્રીઓનું ઉદાહરણ લઈએ, એટલે તમે કહ્યું એટલે એની વાત કરો, right?
હા હા હા
So it's not like that. આપણને અનફોર્ચ્યુનેટલી એનો ખ્યાલ નથી, અથવા તો માનો કે એક વ્યક્તિ તરીકે મહિલાઓને, દીકરીઓને એ ખ્યાલ નથી કે એ કઈ ભવ્ય પરંપરાના વારસદાર છે.
એટલે એમને અહલ્યાબાઈ હોલકરનો ઇતિહાસ નથી ખબર, એ લોપામુદ્રા વિશે નથી જાણતા.
ખબર જ નથી એને, ખબર જ નથી.
હમ
તમે એને કહેશો તો એની અંદરનો સ્વજાગૃત થશે કે અચ્છા, હું આ આની વારસદાર છું, રાઈટ?
હમ હમ
આપણે અંગ્રેજોને આટલા વર્ષના શાસન પછી ભગાડ્યા ક્યારે? જ્યારે આપણે આપણી અંદરનો સ્વજાગૃત થયો ત્યારે જ ભગાડી શકે. તો બહેનોમાં, દીકરીઓમાં પણ એવું થશે.
હમ હમ
હવે થઈ રહ્યું છે, ધીરે ધીરે આ બધી વસ્તુ બહાર આવી રહી છે. એક નવો ઇતિહાસ છે આપણી સામે, એટલે ઇતિહાસ જૂનો નવા સ્વરૂપમાં આપણી સામે આવી રહ્યો છે અને હવે આપણને સમજાઈ રહ્યું છે કે ઓ, આપણે આટલા વર્ષો સુધી પરંપરાના વાહકો છીએ ને આપણે ગુલામીમાં, અંગ્રેજોની ગુલામીમાં પહેલાં ફિઝિકલ અને પછી માનસિક, આપણે એટલા બધા પીડાયા છીએ ને કે આપણે ભૂલી ગયા હતા કે આપણે કોણ હતા અથવા કોણ છીએ રાધર, રાઈટ?
આ પરંપરાના વાહકો છીએ. હમ હમ
તો એ થશે, it will take time.
R S S અને બાબા સાહેબ આંબેડકર, છત્રીસનો આંકડો કે બહુ જ સારું, કેમ કે એક જૂનો વિડીયો બહુ જ સરસ વાયરલ થઈ રહ્યો છે મોહનજી ભાગવતનો, એમાં એ બહુ સરસ ઉદાહરણ આપી રહ્યા છે કે એ આવ્યા હતા અને પછી એમણે લંચ લીધું સાથે બધાની સાથે, અને પછી એમણે એની ખાસી બધી પ્રશંસા પણ કરી કે કેવી રીતે આ સંસ્થા કામ કરી રહી છે.
હા,
વર્તમાન સમયમાં જે આખું એક ચિત્ર ઊભું થઈ રહ્યું છે એ બહુ જ બધા પ્રશ્નો મૂકી રહ્યું છે, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ વિવાદોને?
ઇન્ટરેસ્ટિંગલી ડૉક્ટર આંબેડકર તો આવ્યા જ હતા સંઘના કાર્યક્રમમાં, ડૉક્ટર આંબેડકર આવ્યા હતા.
હમ
મને લાગે છે કદાચ કોઈ સંઘ શિક્ષા વર્ગ હતો કે એક્ઝેક્ટલી મને યાદ નથી.
હમ હમ
મહાત્મા ગાંધી પણ આવ્યા હતા. વર્ધાનો જે વર્ગ હતો એમાં મહાત્મા ગાંધી પણ આવ્યા હતા અને એમણે પણ વખાણ કર્યા હતા.
હા
ડૉક્ટર આંબેડકર જ્યારે એમાં આવ્યા અને એમાં ત્યાં સાથે ભોજન કર્યું ને બધું જોયું, ત્યારે એમણે એક વસ્તુ રિયલાઇઝ કરી કે અહીંયા આ જે આખો વર્ગ છે એની અંદર જેટલા લોકો છે એ સ્વયંસેવકો કે કામ કરનારા લોકો, પદાધિકારીઓ, એ કોઈએ ક્યારેય એકબીજાને પોતાની જ્ઞાતિ જાતિ ક્યારેય પૂછી નથી, રાઈટ?
હમ હમ
અને એમણે પૂછ્યું કે તમે આવું કોઈને પૂછતા નથી? તો એમણે કહ્યું કે ના, આમાં એવું કંઈ હોતું નથી, આ બધા જ જે છે એ હિન્દુઓ છે અને બધા જ અહીંયા છે. કોઈ માટે અમારા મનમાં એવું કાંઈ નથી કે ભાઈ આ ચમાર છે ને આ વણકર છે, બધા સ્વયંસેવકો છે ને આપણે દેશ માટે કામ કરવાનું. And that was really appealing for Doctor Ambedkar. હવે અત્યારે જે કાંઈ આ બધું ચાલે છે, એક બીજી વસ્તુ, બાળા સાહેબ દેવરસ જે સરસંઘ ચાલક હતા.
હમ
બાળા સાહેબ દેવરસના સમયમાં સામાજિક સમરસતા, જે આ શબ્દ આપણે સાંભળીએ છીએ ને, એ સામાજિક સમરસતા એટલે બધા જ લોકો, ખાસ કરીને આ જે કચડાયેલો વર્ગ છે એને સમાજમાં પુનઃસ્થાપિત કઈ રીતે કરી શકાય એના માટેની આખી એક્સરસાઇઝ જે છે સંઘ દ્વારા, સમાજમાં ચાલતું હતું બધું, સંઘ દ્વારા એની આખી એક્સરસાઇઝ જે છે એ બાળા સાહેબ દેવરસના સમયમાં શરૂ થઈ. અને તમને ખ્યાલ છે દર વર્ષે સંઘનો એક બહુ મોટું અખિલ ભારતીય સંમેલન મળતું હોય છે, એમાં બધા પ્રચારકો અને નીતિ નિર્ધારકો છે સંઘના, એ બધા ભેગા થઈને બે દિવસ ત્રણ દિવસનું એ લોકો ચર્ચા કરે, દરેક અલગ અલગ સ્થાન પર હોય.
હમ
તો એની અંદર ઠરાવો થાય અને એ જે ઠરાવ થાય સંઘના, એ ઠરાવ છે એના આધારે આવતા વર્ષે શું સંઘ કરવાનો છે એની આખી એક ગાઈડલાઈન તૈયાર થતી હોય છે, એક રૂપરેખા જેવું છે.
હમ
દાખલા તરીકે આ વર્ષે જે ઠરાવ થયા, હવે આવતા વર્ષે સંઘ સોમા વર્ષમાં પ્રવેશશે, ઓગણીસો પચીસથી બે હજાર પચીસ, તો સોમા વર્ષમાં શું કરવાનું છે આપણે સંઘે, એના માટેની આખી એક ગાઈડલાઈનનો ઠરાવ આ વખતના કાર્યકારિણીમાં થયો, જે કાર્યક્રમ થાય છે એમાં.
હમ હા, યસ યસ. હમ હમ
તો એ પ્રકારે આખી વ્યવસ્થા જે છે, બાળા સાહેબ દેવરસે કહ્યું કે આ મુદ્દો એવો છે કે કદાચ હજી સુધી આપણા ધ્યાનમાં નથી આવ્યો, હિન્દુઓ જ છે, આપણા જ ભાઈ બહેનો છે, આપણે એનાથી આટલે સમાજ આટલો દૂર કઈ રીતે રહી શકે, ચલો કંઈક કરીએ. અને એમણે એક ઘણા બધી નવી પ્રેક્ટિસીસ શરૂ કરી. સંઘના સ્વયંસેવકોને પણ કહ્યું કે જેમ આપણે શાખામાં કોઈ વ્યક્તિ આવે તો એને ક્યારેય જ્ઞાતિ જાતિ પૂછતા નથી, એ જ રીતે આપણે કોઈ પણ વ્યક્તિ છે એની સાથે જ જવું, એને મળવું, એની ઘરે ભોજન કરવું. અને હવે છેલ્લા કેટલાક વર્ષથી સંઘે બીજો એક ઇનિશિયેટિવ લીધો છે, હમણાં મારો મેં અભ્યાસ કરીને એના ઉપર ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા ગામોમાં આપણે જાણીએ છીએ કે એમનું સ્મશાન અલગ હોય છે દલિતોનું, એમનો કૂવો પીવાના પાણીનો અલગ હોય છે, એમનું મંદિર અલગ હોય છે.
હા, યસ.
તો હવે એને એક નવી, એટલે હમણાં છેલ્લા દસ બાર વર્ષથી સંઘે એક નવી મુવમેન્ટ પણ ચલાવી, ઘણા બધા ગામમાં ચાલે કે એક ગામ એક સ્મશાન એક કૂવા એક મંદિર. હું કદાચ સિક્વન્સમાં આગળ પાછળ બોલ્યો પણ આ એટલે બધા જ હિન્દુઓ, એના માટે દલિતો માટે અલગ, આના માટે અલગ નહીં, બધા એક જ જગ્યાએ કૂવામાંથી પાણી લો, બધા માટે એક જ સ્મશાન હોવું જોઈએ અને બધા એક જ મંદિરમાં આવીને પૂજા કરે.
હમ હમ
ભાઈ તમે એમ કહો કે ભાઈ દલિતો છે તો એ પોતાનું અલગ મંદિર બનાવી લે, એવું નહીં.
અને શું
એક કાલારામ મંદિર થઈ ગયું એ બહુ થઈ ગયું, હવે એમાં નહીં પડવાનું.
હમ હમ તો જ્યારે આવું થાય છે ત્યારે વિપક્ષ ઘણી બધી વાર એ ઓબ્ઝર્વેશન મૂકતો હોય છે કે આ એટલે થઈ રહ્યું છે આટલા સમય પછી, વર્ષો સુધી આ ન કરવામાં આવ્યું, વર્ષો સુધી અસ્પૃશ્યતા જાળવવામાં આવી અને હવે એટલે કરવામાં આવી રહ્યું છે કેમ કે હવે એ પોલિટિકલ જરૂર ઊભી થઈ છે કે હિન્દુઓ એક નહીં થાય તો એની સામે બાકીના બધા ફાંટા પડશે ને એના કારણે વિપક્ષને ફાયદો મળશે. તો આના પોલિટિકલ વેન્ડેટા અને એજન્ડા છે એ રીતે પણ આખી આ વાતને ઘણીવાર જોવામાં આવે છે.
I don't think, કારણ કે જો એવું હોત તો તો પછી ભારતીય જનતા પાર્ટીએ તો આ બહુ વર્ષો પહેલાં આ વસ્તુ કરી લીધી હોત ને. અને સંઘનું મેં તમને કહ્યું, it's a socio religious organization, not religious, social organization.
હમ
એને આ બધી બાબતમાં ક્યાં પણ એને જરૂરત છે? જો ભારતીય જનતા પાર્ટીએ જ બધું કરવાનું હોય તો પછી સંઘને તો બીજા ઘણા બધા કામો છે કરવા માટેના.
હમ
But why they are doing, right?
એટલે પોલિટિકલ પાર્ટીઝને, વિરોધ પક્ષને એક વિરોધ કરવા માટેનો આ મુદ્દો હોઈ શકે, ચોક્કસ હોઈ શકે, એમાં તો કોઈ બેમત નથી, દરેક પોતાની રીતે વિરોધ કરી શકે. પણ એને સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો એ તો દરેક હિન્દુની જવાબદારી બને છે. સંઘે કાંઈ થોડો ઠેકો લઈ રાખ્યો છે કોઈનો કે બધા હિન્દુઓનો ઉત્કર્ષ સંઘ જ કરશે? મેં પહેલાં કહ્યું ને કે બધા જ હિન્દુઓ કાંઈ સંઘને પોતાનો નથી માનતા, સંઘ ભલે બધા હિન્દુઓને પોતાનો માનતો હોય, પણ છતાં દલિતો, કચડાયેલા લોકો જેને આપણે શેડ્યુલ કાસ્ટ કે શેડ્યુલ ટ્રાઇબ કહીએ છીએ, એ આપણા જ લોકો છે, આપણા જ બંધુ ભગિનીઓ છે. તો આપણે એવો પ્રયત્ન કરીએ ને કે આપણાથી કમસે કમ જેટલા દૂર ગયા છે એને થોડાક નજીક લાવીએ.
એમને હા, કેમ કે મતલબ એ પગરખામાં પગ મૂક્યા વગર કેવી રીતે સમજાશે કે એમણે શું બાબા સાહેબ વિશે જ્યારે જ્યારે હું વાંચતી હતી, એટલે જો બાબા સાહેબને જેણે વાંચ્યા નથી એ લોકોના મનમાં એ લોકો બહુ સરળતાથી એવું લખી દે છે કે ભાઈ આમણે તો કશું કર્યું જ નથી ને એમને એમને મોટા બનાવી દીધા છે.
નહીં જ સમજી શકાય. અરે
પણ એ તો બાકી બધી એમની જીવનનો ઘટનાક્રમ સાક્ષી રહ્યો છે, એમણે કેટલી પીડા સહન કરીને પછી પહોંચ્યા.
એબ્સોલ્યુટલી.
એટલે દેશના દરેક રાજનેતાઓનું બહુ અદ્ભુત યોગદાન, પણ આટલી તકલીફો અને હળધૂત સતત આખી જિંદગી થયા પછી ત્યાં પહોંચવું એ બહુ અલગ છે. અને એની સામે આજે અનેક કિસ્સાઓ સર સામે આવે છે કે જ્યાં મને હું મેં એ વિડીયો જોયો હતો, મારી આંખોમાં પાણી આવી ગયું હતું કે કેવી રીતે કોઈ વરઘોડા પર બેઠેલા, ઘોડા પર બેસેલા વરરાજાને નીચે ઉતારી શકે, કોઈ કેવી રીતે એની મૂછ પર સવાલ ઉઠાવે, એટલી ખરાબ રીતે વાત કરવામાં આવે. તો આ આજે આટલું છે તો આજથી પંચોતેર વર્ષ પહેલા તો કેટલું ખતરનાક હશે આ.
પંચોતેર તો છોડી દો, હજી તો આઝાદીની આસપાસ હતા આપણે. એ પહેલાંથી જે સૈકાઓથી આ કમ્યુનિટી જે હા સહન કરે છે, રાઈટ.
હા, સદીઓથી જે થતું આવ્યું. હા,
હું તમને ડૉક્ટર આંબેડકરના જીવનનું એક નાનકડું ઉદાહરણ આપું, પછી કદાચ વાતચીત પૂરી થાય.
હમ હમ હમ
એમની જીવની છે, ધનંજય કીરે લખેલી એમની જીવની છે, ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે.
હા
મારી તો તમારા બધા દર્શકોને નમ્ર વિનંતી છે કે અચૂક જીવનમાં એકવાર ડૉક્ટર આંબેડકરનું જે જીવની છે, એમની બાયોગ્રાફી ધનંજય કીરે લખેલી, એ ભારતની તમામ ભાષાઓમાં અવેલેબલ છે, એને અચૂક વાંચો. તમારા મનમાં ડૉક્ટર આંબેડકર વિશેના જે ખ્યાલો છે ને બધા ભૂસાઈ જશે, તમને ખ્યાલ આવશે કે એ વ્યક્તિ કોણ હતા.
હમ
ડૉક્ટર આંબેડકર એફઆરસીએસ બેરિસ્ટર થઈને આવ્યા, પીએચડી થઈને, ડબલ પીએચડી થઈને આવ્યા. એમની પહેલી નોકરી વડોદરામાં હતી, રાઈટ, કારણ કે વડોદરાના મહારાજા એમને ભણાવેલા.
હમ
અને એ જ્યારે ઓફિસમાં ગયા ત્યારે એ ત્યાં બેઠા અને પછી એમને પટાવાળાને કીધું કે પાણી આપો.
હમ
ડબલ પીએચડી થયેલો, બેરિસ્ટર થઈને ઇંગ્લેન્ડ અમેરિકા ભણીને આવેલો માણસ, અધિકારી, પટાવાળા એને ના પાડી દીધી કે હું તમને પાણી નહીં આપું, પાણી પીવું હોય તો ત્યાં ખૂણામાં છે માટલું, એમાંથી લઈ લો.
હમ
એ માટલું અને એની ઉપરનો ગ્લાસ તમારા માટે જ છે, આ પાણી હું તમને હું તમને નહીં આપું, તમારે પીવું હોય તો લઈ લો.
હમ યસ.
એ વ્યક્તિ આ લેવલે પહોંચ્યા પછી પણ, એટલે એ તો એક ઉદાહરણ હતું, એવા તો અસંખ્ય ઉદાહરણ એમના જીવનમાં હતા.
હા, એ એમને જે પારસી વિશીમાંથી એમને મારવા વેટિંગ ફોર અ વિઝામાં એમણે જે લખ્યું બરોડામાં, એમાં બાબા સાહેબે એમાં એ લખેલું છે કે આ દ્રશ્ય હું જીવ્યો ત્યાં સુધી સતત દરરોજ મારી આંખોની સામે આવે અને જેટલી વાર આવે એટલી વાર મારી આંખોમાંથી પાણી આવી જાય છે, એ યાદ કરીને કે કેટલું ડરામણું હતું કે એક આખી ભીડ છે એ મને મારવા માટે આવી હતી ને આતંકિત ચહેરા સાથે હું ઊભો હતો, માત્ર દલિત છે.
બરોડામાં જ, બરોડામાં જ, યસ, બરોડામાં જ. અને શું કામ? દરેક છે. સો અને એ એ એ દરેક એ સમયના, એ તો બાબા સાહેબ તો આટલું ભણ્યા ગણ્યા, આટલી કપરી પરિસ્થિતિમાં પણ આગળ વધ્યા અને એમણે પોતાનું આખું જીવન ખર્ચ્યું, બરાબર.
હા,
પણ એ સિવાય એવા અસંખ્ય લોકો, લાખો લોકો હતા કે જેમના તો જીવન ક્યારે કચડાઈ ગયા કોઈને ખબર જ નથી પડી.
કે જે આ સહન કરી રહ્યા હતા.
આ તો સારું થયું ભગવાને ડૉક્ટર આંબેડકર આપણને આપ્યા, એટલે હજુ આપણને હવે થોડું થોડું આપણે સમજતા થયા છીએ કે ભાઈ આ વ્યક્તિ આપણા માટે શું મૂકી ગઈ છે અને આપણે શું કરવાનું છે.
હમ
બાકી તો ખબર નહીં આપણે શું કર્યું હોત.
હમ વાત સાચી છે. કબીરે બહુ વર્ષો પહેલા કહ્યું હતું કે કુઆ એક હૈ પાની બર્તન સબકે અલગ હૈ, મતલબ પાની સબ મેં એક હૈ બર્તન અલગ.
હા, યસ
પણ છતાંય અનફોર્ચ્યુનેટલી આપણે સમજી ન શક્યા. વાત આપણે ખાસી ક્યાંથી ક્યાં સુધી લઈ ગયા, પણ thank you so much sir for joining us. અને જે સરે છેલ્લે કહ્યું છે એટલે હું એ જ કહીશ કે આપણે, મને એવું લાગે છે કે કોઈ પણ મહાપુરુષો વિશે જાણ્યા અને સમજ્યા વગર એવી ટિપ્પણી કરતા તો બચવું જોઈએ કે જે માત્ર તમે ટિપ્પણી એટલે કરી રહ્યા છો કેમ કે એમની જાતિ તમને ખટકી રહી છે અથવા પસંદ નથી.
યસ.
આપણે કદાચ એટલું કરતા રોકાઈશું તો એ સમાજમાં બહુ મોટું યોગદાન આપી દઈશું. નમસ્કાર.